સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ સ્વ અધ્યયન પોથી dhoran 5 ભાગ નંબર 3 અને વિષય છે પર્યાવરણ, ચેપ્ટર નંબર 15, ઠંડુ કે ગરમ. 1થી 14 પાઠની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. શરૂઆત આપણે કરીએ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જોઈએ પહેલો પ્રશ્ન, તમને ઠંડી લાગે ત્યારે કયા કયા ઉપાયો કરશો? તો અમને ઠંડી લાગે ત્યારે અમે ગરમ કપડાં પહેરીશું, તાપણું કરીશું અને તેની બાજુમાં બેસીશું, ગરમ પાણી પીશું જેથી ઠંડીથી બચી શકાય. બીજો પ્રશ્ન છે, ગરમ બટાટાને ઠંડા કરવા તમે શું કરશો? તો ગરમ બટાટાને ઠંડા કરવા માટે અમે તેમાં ઠંડુ પાણી નાખીશું તેમજ તેને પંખા નીચે મૂકીશું જેથી બટાટા ઠંડા થઈ જાય. ત્રીજો પ્રશ્ન છે, શિયાળામાં તમને ઠંડી લાગે તો તમે તમારી ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરો છો? તો શિયાળામાં ઠંડા થઈ ગયેલા હાથને ગરમ કરવા કે ફૂંક મારવી. શિયાળામાં હાથ પર ફૂંક મારવાથી ગરમી મળે છે. વધુ ગરમ વસ્તુ ખાવાથી શું શું થાય છે? તો વધુ ગરમ વસ્તુ ખાવાથી જીભ દાઝી જાય છે, ગળામાં બળતરા થાય છે, જીભ પર પણ બળતરા થવા લાગે છે. પાંચમો પ્રશ્ન છે, અવાજ પેદા કરવા ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરશો? તો અવાજ પેદા કરવા ફૂંક મારીને સીટી વગાડી શકાય છે, શંખ વગાડી શકાય છે, વાંસળી વગાડી શકાય છે. બીજો પ્રશ્ન છે, તમે ફૂંકનો ઉપયોગ કયા કયા કામ કરવા માટે કરો છો? ઉદાહરણ તરીકે ચશ્મા સાફ કરવા, બીજું છે સીટી વગાડવા માટે, આગળ ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પેટાવવા, પછી કપડાં પરની ધૂળ ઉડાડવા માટે, પછી ચશ્માના કાચ સાફ કરવા માટે, કાગળની ફરકડી ફેરવવા માટે, ફુગ્ગો ફૂલાવવા માટે, મીણબત્તી બુઝાવવા માટે અને વાંસળી વગાડવા માટે કે આપણે ફૂંકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે છે ફૂંકનો ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી પાડવી તેની યાદી બનાવો. વસ્તુને ગરમ કરવી તો શિયાળામાં હાથ ગરમ કરવા, રૂમાલને ગરમ કરી આંખ પર મૂકવા, કોલસાને ગરમ કરીને સળગાવવા માટે અને ચૂલામાં લાકડાને સળગાવવા માટે ફૂંકનો ઉપયોગ આપણે કરીએ છીએ. હવે વસ્તુને ઠંડી પાડવા તો કે ગરમ બટાટાને ઠંડા કરવા, ગરમ ભજીયાને ઠંડા કરવા, ચાને ઠંડી કરવા, દાળને ઠંડી કરવા કે રોટલીને ઠંડી કરવા અને દૂધને ઠંડુ કરવા માટે કે આપણે ફૂંકનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
હવે નીચે આપેલા ચિત્રના આધારે ચકરડી બનાવવાની છે. આ રીતે ચિત્ર જોતું જવાનું અને એ પ્રમાણે આપણે ચકરડી બનાવી દેવાનું છે. આ રીતે તમે જોઈ બનાવી શકશો. અહીંયા આપણે જે પાઠ છે ઠંડુ કે ગરમ એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોના માધ્યમથી જોયું. વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા તમને નેક્સ્ટ વિડીયો સાથે મળીશું.